નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંતરામપુર આઝાદ મેદાન ખાતે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. મહીસાગર જિલ્લા હોમગાર્ડ સ્થાપના દિવસ ઉજવણી સંતરામપુર ખાતે આવેલ આઝાદ મેદાન ખાતે યોજવામાં આવેલ હતો. આ પ્રસંગે સંતરામપુરના આઝાદ મેદાન ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં મહીસાગર જિલ્લા હોમગાર્ડ કમાન્ડર જતીન જોશી અધ્યક્ષસ્થાને ગ્રહણ કર્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં મહીસાગર જિલ્લા હોમગાર્ડ કમાન્ડર જતીન જોશીએ હોમગાર્ડના તમામ જવાનોને સંબોધિત કર્યા હતા અને તેમને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ત્યારબાદ સંતરામપુર નગરના વિવિધ વિસ્તારોમાં રેલી કાઢવામાં આવી હતી. આ રેલી દરમિયાન હોમગાર્ડના જવાનોએ સંતરામપુર બજાર વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદ અને બસ સ્ટેન્ડ ચોકડી ચાર રસ્તા સર્કલ પાસે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ આ રેલી પ્રતાપપુરા વિસ્તાર થઈને માંડવી બજાર બસ સ્ટેન્ડ વિસ્તારથી અંતે આ રેલી પરત આઝાદ મેદાન ખાતે પૂર્ણ થઈ હતી. આ કાર્યક્રમ દ્વારા મહીસાગર જિલ્લા તથા તાલુકાના હોમગાર્ડ તાલુકાએ અને જિલ્લા લેવલે સમાજ સેવા પ્રત્યેની પણ પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. Manomanthan ન્યૂઝ, સંદર્ભ દેવાશ્રી, મહીસાગર.